અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
જય જનની વિદ્યા સંકુલ બપાડા ખાતે બાળકોને પરીક્ષાનો ડર દૂર થાય એ અંતર્ગત પરીક્ષા મહોત્સવની ઉજવણી આઠ દિવસ સુધી કરવામાં આવશે, જેમાં દરરોજ શાળાના માર્ગદર્શક ડીજે કોરડિયા સાહેબ દ્વારા સેમિનાર દ્વારા બાળકોની પરીક્ષા સમયે કેવી કાળજી રાખવી જોઈએ, કેટલો ખોરાક લેવો જોઈએ, ઊંઘ કેટલી લેવી જોઈએ તેમજ વાલીઓએ રાખવાની કાળજી પણ સમજાવવામાં આવશે. બાળકને પરીક્ષા સમયે ધૈર્ય, આત્મવિશ્વાસ, લાગણીની જરૂરિયાત હોય છે, જેનાથી બાળક ગમે તેટલું સાહસ કરી શકે છે અને સફળતા પ્રાપ્ત કરી શકે છે. એ અંતર્ગત શાળામાં પરીક્ષા મહોત્સવ ઉજવણી કરવામાં આવી છે. તેમજ બાળકોને સફળ થવા માટે સ્માર્ટ બોર્ડ દ્વારા શ્રેષ્ઠ વિડીયોના ઉત્તમ ઉદાહરણ દ્વારા બાળકોમાં સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસ જગાડવામાં આવ્યો હતો. તેમજ બાળકોની પરીક્ષા માટે સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો હતો, જેનાથી બાળકોમાં પરીક્ષાનો ડર દૂર થશે અને બાળકો સફળતાના શિખરો સર કરશે. જેમ મહાભારતમાં યુદ્ધમાં પાંડવોના પથદર્શક શ્રીકૃષ્ણ ભગવાન બન્યા હતા, તેમ વિદ્યાર્થીઓના પથદર્શક તેમના શિક્ષકો છે, તે તેમના આદર્શ બને. તેમજ શિવાજીના ઉદાહરણ દ્વારા સિંહણનું દૂધ લાવી તેમણે સફળતા પ્રાપ્ત કરી, તો વળી અભિમન્યુએ સાત સાત મહારથીઓને હાર આપી હતી. આવા ઉદાહરણો દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ જગાડવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.
ચાલો સૌ સાથે મળીને પરીક્ષા મહોત્સવની ઉત્સવની જેમ ઉજવણી કરીએ. આપણા ઘરે જેમ પ્રસંગ હોય ત્યારે મેં મારા દાદાજીને, મારા મમ્મી પપ્પા, મારા કાકા કાકીને નાની નાની બાબતોની કાળજી રાખીને તહેવાર કે પ્રસંગની તૈયારી કરતા જોયા છે. એવી જ રીતે અત્યારે અમે શાળામાં પરીક્ષા મહોત્સવની તૈયારી નાની નાની બાબતોની કાળજી રાખીને કરી રહ્યા છીએ અને આ બધી જ વાતોનું માર્ગદર્શન અને અમારી શાળાના શિક્ષકગણ તેમજ ડીજે કોરડિયા સાહેબના માર્ગદર્શન સેમિનાર સેમિનારમાંથી મળ્યું છે. તો ચાલો પરીક્ષાને હળવાશથી લઈએ અને સફળતાના શિખરો સર કરીએ. અસ્તુ.
અમારી શાળામાં આ વીકની ઉજવણી એટલે પરીક્ષા મહોત્સવ. પરીક્ષા તે ઉત્સવ છે, તેનાથી ડરવું ન જોઈએ. પરીક્ષા સમયે ધૈર્ય રાખવું જોઈએ, હિંમત ના હારવી જોઈએ. મને મારી શાળામાંથી આ પ્રેરણા મળે છે, એટલા માટે જ હું પરીક્ષામાં સફળ છું.